નમસ્કાર મિત્રો, હું કૌશિક ગુનોતર, આપ નિહાળી રહ્યા છો Vande Samachar. હાલ આપણે અમરાઈવાડી વિસ્તારની આસીમા કંપની છે ત્યાં આવેલા છીએ. ત્યાં આપ જોઈ શકો છો, 10-11 દિવસથી બહેનો ધરણા પર સતત 24 કલાક બેસે છે. અહીંયા કંપનીમાં તેમને વગર નોટિસ આપે અત્યારે હાલ હકાલપટ્ટી કરી દેવામાં આવી છે. તો આપણે તે બહેનો પાસે જ જાણીશું કે શું ઘટના બની હતી. શું કહેશો બેન, 11 તારીખથી તમે અહીંયા ધરણા પર છો, એ બાબતે શું કહેશો?
હું ચૌહાણ છાયાબેન અશોકભાઈ બોલું છું. હું છેલ્લા 23 વર્ષથી આસીમા કંપનીમાં હું નોકરી કરું છું. 10 તારીખે હું નોકરી પરથી ગઈ, પછી 11 તારીખે હું 8 વાગે અહીંયા આવી તો અહીંયા લોક વાગેલો હતો. અમે સિક્યુરિટીવાળાને પૂછવામાં આવ્યું તો સિક્યુરિટીવાળાએ એમ કીધું કે ઓડિટ આવે છે. તો અમે 4-5 કલાક તો બી સાહેબનું વેટિંગમાં અમે ઊભા રહ્યા, તો બી કોઈ સાહેબ અમારી સામે આવ્યા નહીં. એ પછી અમે પૂછવામાં આવ્યું તો શું કીધું કે કંપની તો તમારે લોકઆઉટ થઈ ગઈ છે, કે કંપનીઓ બંધ થઈ ગઈ છે. એ છતાં અમે અહીંયા ઊભા રહ્યા. અમને કોઈએ પાણીનું કે કોઈ જાતનું અમને કોઈએ પૂછ્યું નહીં, તો બી અમે દિવસ અને રાત. એ પછી અમે નક્કી જ કર્યું કે અમારે અહીંથી ક્યાંય જવું જ નથી, અમારે અમારો હક જ લેવો છે. અમે કંપની જોડે અમે કંપનીનું કંઈ જ નહીં માગતા, અમે અમારી હક જ માગીએ છીએ સાહેબ, બીજું કંઈ જ નહીં લેવા માગતા અમે.
તમે કેટલા વર્ષથી અહીંયા નોકરી કરો છો?
અમારે 23મું વર્ષ રનિંગમાં ચાલુ થઈ ગયું છે.
અને કેટલા બહેનો?
અમે લગભગ 300 જેવી બહેનો હતી.
અને તે સિવાય અહીંયા અંદર હાલમાં લોકઆઉટ કરવામાં આવ્યું છે, તે છતાં પણ કામ ચાલુ છે, એના વિશે શું?
લોકઆઉટ થયા પછી બી ગાડી અંદર જાય બહાર આવે, એ જ બહેનો અમારી અંદર કામ કરી રહી. તો અમે અંદર એમ કહ્યું કે કેમ બહેનો બધી કામ કરે છે? તો એ તો કે કંપનીનો વિષય છે, આવે જાય, એમાં તમારે કોઈ લેવા દેવા નથી કે. તો અમે એમ કહ્યું કે અમે બી આ કંપનીમાં જ અમે 23 વર્ષની નોકરી કરતા, અમે બી ત્યાંના સભ્ય છે ને એ બી અમારું ઘર જ છે, તો અમને બી કામ આપો ને, અમને કામ જોઈએ ને, અમારે રોજી રોટી જોઈએ સાહેબ, બીજું અમને કંઈ નહીં જોઈતું અમને.
તમે પોલીસ પરમિશન લીધેલી છે અહીંયા?
અમે પોલીસ પરમિશન લીધેલી અમે સાહેબ. પછી આ લોકોએ શું કર્યું, એમની શિપમેન્ટ નીકળવા માટે અમને લેડીઝ પોલીસનો એ લોકોએ ઉપયોગ કર્યો અને અમારી બહેનોને લગભગ 6:45 વાગે પોલીસની મારફતે લઈને અમે પોલીસ સ્ટેશન અમરાઈવાડી અમને બધાને લઈ ગયા ત્યાં પોલીસ સ્ટેશન.
શું કહેવા માંગશો, આપને ન્યાય નહીં મળે તો આગળ શું આપનું કામગીરી?
એ તો અમે અમારા પગલાં આગળ ચાલુ રાખીશું, કેમ કે સાહેબ અમારે બી નાના નાના બાળકો છે, લેડીઝ છીએ. દિવસે તો ચલો અમે આમથી આમ પેલી કરી દઈએ, બધાના મિસ્ટર એક સમાન હોતા નહીં. રાતે અમે અહીંયા આવીને અમારે સુવાનું હોય એ બી અમારો પ્રોબ્લેમ તો થઈ જ શકે ને સાહેબ. રાત્રે આ બધી લેડીઝો ઊભી રહે, રાતે નાઇટમાં રોકાવા માટે જાય છે. દિવસે બપોરે અને રાત અમે કોઈ દિવસ અમે ઘરે જતા નહીં અને અહીંયા ખાવા પીવાનું બધું અહીંયા જ આવે છે.
બેનની તબિયત બગડી એવું?
હા, કેટલા બહેનોની તબિયત બગડી, 108માં અમરાઈવાડી પોલીસ સ્ટેશનમાં લઈ ગયા ત્યારે પોલીસની સામે જ 108માં બેનને લઈ ગયા હતા.
તો સ્વાભાવિક છે, આપ જોઈ શકો છો કે દિવસ રાત રોજિંદુ કામ કરીને, રોજની કામગીરી કરીને, રોજ લાવીને રોજ ખાવાવાળા વ્યક્તિઓ છે, મજદૂર વ્યક્તિઓ છે અને તેમને કંપનીમાં કોઈ પણ જાતની નોટિસ આપ્યા વગર તેમની હકાલપટ્ટી કરી દેવામાં આવી છે. તેમની લડત હંમેશા સતત ચાલુ છે. તેમને અહીંયા પૂરતી વ્યવસ્થા પણ આપવામાં આવી નથી અને પોલીસ દ્વારા પણ હેરાનગતિ કરવામાં આવે છે. તેમના પરમિશન પણ માંગી છે, પણ તેમ છતાં પરમિશન પણ આપવામાં આવી નથી અને કંપની દ્વારા પણ કોઈ પણ જાતની જવાબદારી લેવામાં આવતી નથી. 20-20, 25-25 વર્ષથી જે બહેનો કામ કરે છે તેમને અત્યારે હાલમાં આ રીતે રજડતા મૂકી દીધા, શું આ યોગ્ય વસ્તુ છે? સરકાર હાલ રોજગારીની વાતો કરે છે, એવામાં જે રોજગારી તેમને મળી રહી છે અહીંયા, તો કંપની દ્વારા કોઈ જવાબદારી લેવામાં આવતી નથી. અને એના બીજા રહીશોનું, જે જૂના કારીગરો છે, એમનું પણ કહેવામાં આવે છે કે આ જગ્યા 99 વર્ષના ભાડા કરારે આપેલી હતી, તેમ છતાં અત્યારે હાલ ત્યાં બાંધકામ અને ઘણી જગ્યાએ વેચાણ કરી દેવામાં આવી છે અને તેમાં બીજા બાંધકામો પણ કરી દેવામાં આવે છે. તો શું 99 વર્ષના ભાડા કરારે આપેલી જમીન વેચાણ કરી શકાય કે નહીં, એ વિષય ચર્ચાનો વિષય છે અને એના માટે તપાસ થવી જોઈએ અને આના માટે વિજિલન્સ તપાસ અને સરકાર પણ આમાં હસ્તક્ષેપ કરીને આ બહેનોને ન્યાય અપાવે એવી અમારા વંદે સમાચારની ટીમ વતી અમે વિનંતી કરીએ છીએ. અમારી વંદે સમાચારની ટીમ હાલમાં જે પુષ્ટિ નથી કરી રહી કે આ વેચાણ કર્યું છે, કેવી રીતે કર્યું છે, શું છે, પણ અમને જે એમના દ્વારા જે જાણકારી મળી છે એ અમે તમારી સાથે શેર કરીએ છીએ. આ વિડીયોને એટલો શેર કરો કે એ વિડીયોના માધ્યમથી કદાચ એમને ન્યાય મળી જાય અને હવે દરેક આંદોલનકારીઓને ન્યાય મળે, તો જેથી કરીને આવા જે કંપનીના જે શેઠ હોય, જે કંપનીના માણસો હોય, તેમના દ્વારા તેમનું શોષણ ના થાય અને તેમને યોગ્ય ન્યાય મળી રહે. હું કૌશિક ગુણોતર, કેમેરામેન ભરત પટેલ સાથે Vande Samachar.
नारी शक्ति जिंदाबाद। हमारी मांगे
पुलिस को आगे करता है।
આવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો Vande Samachar. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા.